lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈએ કે ભાઈ માનવ જીવનમાં આરામ અને ઊંઘ બે મહત્ત્વના પાસા છે, જે આપણને ન મળે તો આપણા જીવનમાં ઘણી બધી ઊંચ નીચ આવે, આપનું શારીરિક બળ ઘટે, શારીરિક ક્ષમતાઓ આપની ઓછી થતી જાય અને માનસિકતા પણ આપની બગડી શકે છે. તો મિત્રો, આ વસ્તુ આપને જ્યાં મળે છે તે જગ્યા છે આપણો સુવાનો રૂમ, બેડરૂમ જેને આજે આપણે કહીએ છીએ તે. તો આ જગ્યામાં આપણે ક્યારે સારામાં સારો આરામ મળે અને આપણી માનસિકતા જાળવી શકીએ, આપણે શારીરિક રીતે પણ શરીરને સાચવી શકીએ અને માનસિકતા પણ આપણે આપણા મનથી જાળવી શકીએ. તો એના માટે ઊંઘ અને આરામ. તો આપણું શરીર જે આખો દિવસ કામ કરતું હોય, ભાગતું દોડતું હોય, તો એને અમુક સમયે આરામ આપવો ખૂબ જરૂરી. ઉંમર પ્રમાણે છે કે ભાઈ બાળકને, જે નાનું જન્મેલું બાળક છે તેને એટલીસ્ટ બારથી ચૌદ કલાકની ઊંઘ જોઈએ. બાળક છ સાત વર્ષનું છે તો એટલીસ્ટ એને દસ કલાકની ઊંઘ જોઈએ. એની આગળ ચાલીએ ભાઈ, પંદર વર્ષનો બાળક છે તો એને એટલીસ્ટ આઠથી દસ કલાકની ઊંઘ જોઈએ, બરાબર? ને પંદર વર્ષ પછીનો છે તો એને મિનિમમ આઠ કલાકની ઊંઘ તો હોવી જ જોઈએ. અને આઠ કલાકની ઊંઘ છે ને, આપણા જે યોગશાસ્ત્રીઓ છે અથવા તો જે કંઈ બી આપણને શારીરિક રીતે સ્વસ્થ રાખવા માટે જે આપણને સલાહ આપે છે, એ લોકો આઠ કલાકની ઊંઘને ખૂબ મહત્ત્વ આપે છે. હા, ઉંમર પ્રમાણે ઊંઘ ઓછી થાય છે, પણ એમાં જો કમી આવે ને તો મુશ્કેલી આવે. તો મિત્રો, આજે આપણે સમજવાનું છે કે ભાઈ આપણા બેડરૂમમાં કયા પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ અને શાસ્ત્રની ભાષામાં કહું તો આપના સુવાના રૂમનું vastu કેવું હોવું જોઈએ. અત્યારે તો બહુ બધા બદલાવ આવી ગયા. અહીંયા આપણે સુવાની જગ્યાથી માંડીને ગાદલું, તકિયું, આપનું પાથરવાની ચાદર આપણે ઓઢવાનું જે છે તે આ બધા પર બી વાત થાય. આજે તો આમાં ખૂબ પરિવર્તન આવી ગયા. આજે આપણે પહેલાં જે રૂના બનેલા ગાદલા પર સૂતા હતા એની પર પહેલાં ફોર્મ આવી ગયા, પ્લાસ્ટિક આવી ગયું, રબર આવી ગયું. હવે આ જે ફોર્મ છે એ શનિની વસ્તુ છે, એની પર જે પેલા ફેબ્રિક લગાવવામાં આવે છે એમાં શનિની ઓરા રહેલી છે. તો આપણને ઊંઘ આવે છે, પણ જે પ્રોપરલી આપણે શુક્રનું સુખ મળવું જોઈએ તે નથી મળતું, એટલે આપણે પરેશાન થઈએ છીએ. સિન્થેટિક વસ્તુ એ બધી શનિ સાથે જોડાયેલી છે અને આપણને એની પર ઊંઘ આવે, જરાક નરમ નરમ લાગે, પણ એની જે ઓરા છે ને તે તમારા શુક્રના સુખને ડિસ્ટર્બ કરે છે. અને આવા લોકો આવી વસ્તુઓનો ઉપયોગ કરે છે, એ લોકોનો શનિ ખરાબ હોય, શનિની ચાલ ખરાબ હોય, અઢી વર્ષની, સાડા સાત વર્ષની ગોચરમાં શનિ ખરાબ હોય ત્યારે આ વસ્તુ વધારે પ્રભાવિત કરે છે. ને આપણને પેલી રીતે એમ સમજણ આપવામાં આવે, ભાઈ તમારો શનિ ખરાબ છે, એનું ગોચર ખરાબ છે, પનોતી ચાલે છે, આનાથી નુકસાન થાય છે. પણ મિત્રો, જો આ બાબતનું ધ્યાન આપણે આવા સમયે રાખીએ તો આપણા શરીર પર જે બોજ આવે છે એને આપણે ઓછો કરી શકીએ. આવી વસ્તુઓનો ઉપયોગ છે ને સારા શનિને ખરાબ શનિ કરી નાખે, તો આ પણ આપણા માટે મુશ્કેલી છે ને, એને પણ સમજવાનું છે. આપણા જે આચાર્ય થઈ ગયા, જે ઋષિમુનિઓ થઈ ગયા, એને આપણા શરીરમાં કરોડરજ્જુની રચના જોઈને આપણે કડક સપાટી પર સુવાના આદેશ આપેલા હતા અને એને એ લોકો શુભ માનતા હતા, કારણ કે કરોડરજ્જુની જે રચના છે એ કડક સપાટી પર સારી રહે. તે સમયે ઘાસની ચટાઈ અને પેલી સૂતની દરી પર ચાદર બિછાવીને આપણે સૂતા હતા અને ચાદર પણ સૂતરની હતી. હવે આપણે ફોર્મના ગાદલા પર સૂઈ જઈએ જ ને ત્યારે આપણા કરોડરજ્જુની જે હાલત છે ને તે પરફેક્ટ નથી રહેતી. એક બાજુ નમી જાય છે, એક બાજુ ઊંચી રહી છે, આ વસ્તુ બને. એનાથી આપણી કરોડરજ્જુની જે રચના છે, આપણા મણકાઓની વચ્ચે જે ગાદી છે એમાં તકલીફ આવે છે. આજે પણ ખબર ને ઘણા આપણા હાડવૈદો, અમારા હાડકાના ડાક્ટરો એ ઘણા લોકોને એવી સલાહ આપે છે કે ભાઈ તમે નીચે થોડા દિવસ જમીન પર સૂઈ જાઓ ને, કારણ કે એ કુદરતી નિયમ છે, તો એની પર સૂઈ જઈએ એટલે આપની જે કરોડરજ્જુની રચના છે તે સરસ થાય. અને ઘણી વખત છે ને મેં જોયું છે અમુક લોકો આવા નરમ ગાદલા પર વાંકા ચૂકા થઈને સૂઈ જાય અને સવારે એના શરીરમાં દુખાવા ઊભા થાય, થવાના જ છે.
પછી એ લોકોની વિચારધારા એવી હોય કે યાર, હું આટલા સરસ ડનલોપના ગાદલા પર સૂઈ ગયો, સ્પ્રિંગવાળું ગાદલું છે, આટલું નરમ ગાદલું છે અને મને કેમ આવું થાય? અરે ભાઈ, તમારી આંતરિક જે રચનાઓ છે એને ડિસ્ટર્બન્સ મળે છે. આને કારણે જે કરોડરજ્જુમાં મજ્જા મજ્જા આપની જે ગાદીઓ રહેલી છે ને એને નુકસાન થાય છે, આને લગતા રોગ ઊભા થાય છે. અરે ઘણાને મેં જોયું છે, સુવાની જો યોગ્યતા બરાબર નથી જાળવતા તો શ્વાસને લગતા રોગ થાય અને આની પર સુવાથી rahu ખરાબ થાય અને લોહીને લગતી બીમારી આવે છે. હવે તકિયો તકિયો પણ આમાંથી જ બનેલો આવેલો, પેલો રેક્રનના પ્લાસ્ટિકના રૂવાટા અને એમાં જ બનાવેલો આવે. તો મિત્રો, તકિયો જો આનો તમે વાપરો છો ને તો તમારા ગરદનની હાડકી જે છે એ ખરાબ થાય, એની પર શનિની બહુ મોટી અસર આવે. ગરદન અકળાઈ જાય, જકડાઈ જાય, નસો એકબીજા પર ચડી શકે છે, નસોનો રોગ આવે, ડોકી વાંકી રહી જાય, ડોકી વારંવાર આપણી એક તરફ નમી જતી હોય, ઘણા બધા રોગો આવે. અને અત્યારે છે ને આપણા જે વિકસિત દેશો છે, આપણે જેને ફોરેન કહીએ છીએ, અમેરિકા, લંડનને, એ લોકોએ હમણાં એવા એક ચોક્કસ મોલ્ડ બનાવીને એની ઉપર આ વસ્તુઓ ચડાવી. અંદર સ્ટીલ છે, લોખંડ છે, કડક પ્લાસ્ટિક છે અને એને એવી રીતે કરવામાં આવ્યા કે તમારી ગરદન નીચે રાખીને તમે સૂઈ જાઓ તો એ તમને આરામ આપે. તો પહેલેથી જ જો આપણે આપણી જે સુવાની રચના છે એને જાળવીએ તો આપણે ક્યાં વાંધો આવે? અને મિત્રો, આજે ફોમ કે પ્લાસ્ટિકના રેશા કે એમાંથી બનેલી વસ્તુઓ આપણને શનિની ઓરામાં ખરાબી આપે છે. એક જાતનું રેડિયેશન આવે છે જે આપણા શરીરને નુકસાન પહોંચાડે છે. ઠંડા પ્રદેશોમાં આનો પ્રભાવ ઓછો આવે, પણ આપણે તો ભારતમાં રહીએ છીએ, ગરમી પડતી હોય એવા દેશમાં રહીએ છીએ. અને ઘણી વખત મેં જોયું છે તકિયા મોટા મોટા આમ એક ફૂટ દોઢ ફૂટ જેવા આમ મોટા અને જાડા બનાવવામાં આવે, એ પણ તમારા માટે નુકસાન કરતા જ. તો બેડરૂમમાં આ બધી રચનાઓ પરફેક્ટ હોવી જોઈએ તો આપણને ખ્યાલ આવે. અને એના માટે આપણા પ્યોર રૂમાંથી બનેલા ગાદલા તકિયા જો આપણે વાપરીએ તો આપણી શુક્રની ઓરાઓ જળવાઈ રહે રાતભર. અને શુક્ર એ આરામ છે, શુક્ર એ એસ આરામ છે. તો આરામ લેતી વખતે આપણે શનિનો ઉપયોગ ન કરવો જોઈએ. જો આ વસ્તુ તમારા ધ્યાનમાં આવે તો ચોક્કસ તમારા જીવનમાં બદલાવ આવે. અને મિત્રો, આપણે જ્યારે નાના હતા, અત્યારે જે માણસો સાઠ સિત્તેર વર્ષના છે ને તે લોકોનું બચપન જો વિચારાય ને તો માની લો કે ભાઈ એક તળાવ છે, ત્યાં રમતા રમતા ગયા તો તળાવમાંથી પાણી પી લીધું, નહેર જાય છે નહેરમાંથી પાણી લીધું, અરે ખેતરમાં પેલું એનો કૂવો હોય તો કૂવામાંથી પાણી પી લીધું. ત્યારે એ લોકોને કોઈ ઇન્ફેક્શન લાગ્યું જ નહીં, કારણ કે શારીરિક રીતે મજબૂત હતા અને એ જમાનામાં થોડીક ચોખ્ખાઈ હતી. આટલા બધા પાણીના જે આપણા સ્ત્રોત છે એ બગડેલા નહોતા. હવે મિત્રો, આ આજનો જે વિષય છે બેડરૂમનું vastu, તો એની પર આપણે ધ્યાન આપીએ તો આપણા સુવાના ગાદલા વિશે વાત કરી, તકિયા વિશે વાત કરી. હવે એની પર પથરાતી ચાદરો એ કોટન હોવી જોઈએ, લાઇટ કલરની હોવી જોઈએ, તો તમને વધુ સારી ઊંઘ આવશે. તમારી કુંડળી પ્રમાણે શુક્ર ક્યાં છે, કયા કલર તમારા માટે વર્જિત છે એટલે કે નથી વાપરવાના, કયા કલર વાપરવાના છે એનું જ્ઞાન તમારે લેવું જોઈએ. તમારી બારીઓના પડદા કઈ રીતના હોવા જોઈએ એનું જ્ઞાન લેવું જોઈએ. આપણા રૂમમાં લાઇટનો જે પ્રકાશ છે તે કયા કલરનો પડે છે એની પર બહુ મહત્ત્વ આપણે આપવું જોઈએ. આ બધી નાની નાની બાબતો છે, એને જો તમે સમજો અને એને તમારા જીવનમાં જોડો તો હું એવું માનું છું કે તમને એકદમ ચોક્કસ રીતે આમાં માનસિક અને શારીરિક બંને ઊંઘ આવે. આપણે ગાદલા માટે જે વાત કરીને એ શારીરિક ઊંઘ માટે છે. માણસ શારીરિક રીતે બી ઊંઘ લે છે ને માનસિક રીતે પણ ઊંઘ લે છે. શારીરિક રીતે જે ઊંઘ લે તે કેવું, આપણા શરીરને થાક લાગ્યો એને આપણે એવી પોઝિશનમાં રાખીને સૂઈ જઈએ કે ભાઈ આપણા શરીરના મસલ્સ જે થાકી ગયા છે, જેમાંથી શક્તિનો જે સંચાર છે તે કદાચ ઓછો થઈ રહે, તો એને આરામ આપીએ તો એ ઊંઘ ઊંઘ એક એવો પાવર છે કે જે તમે ઊંઘ લઈને ઉઠો તો તમારું શરીર પાછું સ્વસ્થ બની જાય. તો ભગવાને ઊંઘમાં કંઈક મૂક્યું છે અને એ આપણા માટે મહત્ત્વની છે. મન મન એ માનસિકતા જે આપણે મેં કીધી વાત કે માનસિક ઊંઘ એ મનથી લેવાની હોય છે. આપણે સૂઈ તો જઈએ પણ આપણા મનમાં એવા ખોટા નેગેટિવ વિચારો ચાલ્યા કરે તો આપણને આરામ નથી મળતો. અને માનસિક ઊંઘ આપણે એકદમ થાક લાગી જાય ત્યારે આવી જાય, બે ઝોકા આવી જાય, ઝોકા આવ્યા પછી આપણે ખબર એકદમ ફ્રેશ થઈ જઈએ, એમ એમ લાગે કે હા ચાલ હવે આ બીજા બે કલાક મને વાંધો નહીં આવે. તો એ જે ઊંઘ છે ને તે બી આપણે લેવી જોઈએ. માણસની જે માનસિક ઊંઘ છે ને તે લગભગ લગભગ ચાર કલાકની હોવી જોઈએ. ચાર કલાક સુધી માણસ બધું ભૂલીને જો એના મનને આરામ આપે, એના શરીરને આરામ આપે, તો આ બેડરૂમની જેવી જગ્યાઓમાંથી મળતી ઊંઘ આપણને સારી રીતે સ્વસ્થ બનાવી શકે છે, શારીરિક રીતે માનસિક રીતે પણ સ્વસ્થ બનાવે. પણ આ ઊંઘો આપણે મળવી જોઈએ અને આ મેળવવા માટે જ આપણે આપણી આજુબાજુનું વાતાવરણ ચોખ્ખું રાખવું જોઈએ. સુવાના ગાદલા સરસ હોવા જોઈએ, એનો કલર આપની કુંડળીને કે આપના ગ્રહોને અનુરૂપ હોવો જોઈએ. બેડરૂમમાં બને ત્યાં સુધી કાળા, ભૂરા, લાલ, ભડકતા કલરો નહીં રાખો, શાંત કલર વાપરો તો તમને એમાં ફાયદો મળશે. હવે જેની કુંડલીમાં rahu ખરાબ છે ને એ એના જ બેડ પર ભૂરા કલરની ચાદર પાથરીને સૂઈ જાય તો ક્યાં જવાનું છે? એનું માનસિકતા અને શારીરિક આ બંને જગ્યા પર એને નુકસાન થાય. તો આપણે અહીંયાથી અટકવાનું છે, એની પર સમજવાનું છે. અમે તો કહીએ છીએ કે ભાઈ તમારે તમારી કુંડળીના ગ્રહયોગ જોઈને પછી તમારે તમારા સુવાના રૂમના જે કલર છે એને નક્કી કરવા જોઈએ. ગાદલાની ચાદર, તકિયાનો કલર, પડદાનો કલર, તમારા રૂમનો કલર, તો તમને ફાયદો થાય. પણ આપણે આ બધી વસ્તુ વિચારતા જ નથી. આજનું જે આર્કિટેક્ચરિંગ છે ને એ આમાં માનતું નથી ને એ માનતું નથી, એટલે જે રૂમ બનાવીને એ તો ચાલી જાય, પણ પેલો એમાં રહેવાવાળો માણસ શું કરે? તો મિત્રો ત્યાં યોગ્ય માણસોની સલાહ લેવી ખૂબ જરૂરી છે. અને બેડરૂમ બનાવતા પહેલાં ધ્યાન રાખો કે બેડરૂમનું મહત્ત્વ આપણા જીવનમાં શું છે. આપણા જીવનમાં બેડરૂમનું મહત્ત્વ છે, આપણા જીવનમાં જે આરામની જરૂર છે, તે માનસિક ઊંઘની જરૂર છે, તે આપણે આ જગ્યામાંથી મળે છે. તો એ જગ્યા આપણી એટલી બધી પરફેક્ટ હોવી જોઈએ કે આપણે ચાર કલાકની ઊંઘ પછી બીજા બાર કલાક કામ કરી શકીએ. આના પછી બીજી એક અડચણ એવી છે આજના જમાનામાં, રૂમોમાં જે પેઇન્ટિંગ્સ લાગે છે એ પેઇન્ટિંગ્સ પણ બહુ સમજી વિચારીને લગાવવા જોઈએ. પેઇન્ટિંગ્સ તમે ક્યાં લગાવો છો એની પર ધ્યાન આપો. બેડરૂમમાં પેલા એબ્સ્ટ્રેક્ટ જેવા પિક્ચર તમે લગાવો છો, એબ્સ્ટ્રેક્ટ એટલે જેમાં સમજ જ નથી પડતી કોઈ કયું પિક્ચર છે, શું છે, એનો આકાર શું છે, એમાં શું વર્ણવે છે, એ બનાવનારને જ ખબર હોય, જોનારને ના ખબર પડે. જોનારને તો જે વિચારવું હોય તે વિચારે કે ભાઈ આમાં રીંછ દેખાય છે, હાથી દેખાય છે, વાઘ દેખાય કે કોઈ પાણી ભરતી સ્ત્રી દેખાય છે, એ એના વિચારે જ ચાલે. તો એ તમને સંતોષ નથી આપવાનું, તમારા મનને માનસિક શાંતિ એ નથી આપવાની. તો એની પર પણ આપણે બહુ મોટું ધ્યાન આપવું પડે. હવે માન્યું કે ભાઈ માણસનું દક્ષિણમાં માથું રાખીને સૂવું બેડરૂમમાં સારું કહેવાય, તો દક્ષિણમાં આપણે લાલ કલર લગાવ્યું હોય, આછો લાલ ને ઓરેન્જ ને, તો ઠીકઠાક છે. હજુ લાલ પણ હું તો ના કહું છું, ત્યાં પિંક લગાવો અથવા થોડોક લાઇટ કલર એમાં લગાવો તો વાંધો નહીં આવશે. પણ ત્યાં જો તમે ભૂરો કલર લગાવી દીધો તો તમારી માનસિકતા બી બગડશે, તમારી શારીરિક ક્ષમતા પણ બગડશે. તો આને કેમ આપણે નથી સમજતા?
અને મિત્રો, બેડરૂમનું vastu બહુ મહત્ત્વનું છે. જો ત્યાં તમે જરાક પણ ભૂલ કરશો તો જીવનમાં ઘણી બધી સમસ્યાઓ તમારા માટે ઊભેલી દેખાશે. હવે એક ડગલું આગળ ચાલીએ ને તો અત્યારે છે ને કાચમાંથી બનેલી બધી જે કરામતો છે ને તેને લગાડવામાં આવે છે. એક તરફથી દેખાય, એક તરફથી ના દેખાય એવા કાચ આવ્યા, એવી ફિલ્મો આવી અને કાચમાં ચમકતા ભડકતા કલરો આવ્યા. એમાં પણ પેલા એબ્સ્ટ્રેક્ટ જેવી ડિઝાઇનોને એ છે. એ વસ્તુ તમારા માટે કેટલી ખરાબ છે તમને ખ્યાલ નથી. આછા પીળા કલરના, આછા પિંક કલરના કાચો છે ને, જો એ આપણા માટે થોડાક સારા કહેવાય. કાળા કાળા શેડવાળા, ભૂરા ભૂરા શેડવાળા આવા કાચો જ્યારે તમારા ઘરમાં વપરાય છે ને ખાસ કરીને બેડરૂમમાં, ત્યારે આ મકાનમાં રહેવાવાળા, આ રૂમમાં રહેવાવાળા થોડા રહસ્યમય બનતા જાય. એ માણસ શું કરે છે ખબર જ ન પડે. અરે એને પોતાને ન ખબર પડે કે હું શું કરી રહ્યો છું. પછી જ્યારે નુકસાન આવે છે ને ત્યારે બહુ મોટું નુકસાન આવે છે. જીવનમાં આપણે ઘણું બધું ગુમાવી દઈએ છીએ. આવા માણસોનું મન છે ને, એનું જે વિચાર છે ને તે છુપા કામ કરવા માટે પ્રેરણા લે અને છૂપું કામ કરે. અને જ્યારે માણસ છૂપું કામ કરે ને ત્યારે ગુનો બને, એ ગુનેગાર બને. નાનો ગુનો બન્યો એને છુપાવવા માટે કંઈ બીજો ગુનો કરશે, એક પાપથી બીજું પાપ, બીજાથી ત્રીજું, કરતાં કરતાં એ માણસ ગુનેગાર બની જાય છે. અને આ વસ્તુ મેં જોઈ છે. અને આવા માણસો છે ને ષડયંત્રકારી હોય, કોઈને પણ ક્યાંથી ફસાવો, કેવી રીતે ફસાવો, ફસાવીને ક્યાંથી એનો કેટલો ફાયદો લેવો એની પર કામ કરે. તો આ જે વાતો છે ને તેને આપણે સમજવી પડે. આપણા બેડરૂમના વાસ્તુમાં આપણે ઘણી બધી બાબતોને ધ્યાનમાં લેવી પડે. મિત્રો, લાલ કિતાબના જે વ્યાકરણ ખંડો છે ને એમાં કયા ગ્રહ માટે કયો કલર છે, એની અવેજમાં કયો કલર છે, એનો દુશ્મન કોણ છે અને એનો દોસ્ત કોણ છે, એનું સંપૂર્ણ ચેપ્ટર આપેલું છે. અને આ જાણકારી લગભગ લગભગ બીજા વાસ્તુશાસ્ત્રીઓ રાખતા નથી અને એ લોકો તરફથી જે સલાહ આપવામાં આવે છે તે આપણે જોઈએ છે. અને મિત્રો, બહુ ચોકસાઈ રાખો. હું એવું કહું છું કે ભાઈ એક સારા આર્કિટેક્ટને આપણે રાખીએ, આપણો બંગલો બનાવવો, સારો બંગલો બનાવવો ચોક્કસ રખાય.
પણ એની ડિઝાઇનમાં જો આપણને મુશ્કેલી પડતી હોય તો આપણે એની સાથે બેસીને ચર્ચા કરી એને સુધારવું જોઈએ. અને હું તો આર્કિટેક્ટોને પણ કહીશ કે તમારે પણ ભાઈ એ ધ્યાન રાખવાનું કે તમે જ્યારે મકાન બનાવો છો, એ ડિઝાઇન કરો છો, ત્યારે એવી રીતના ડિઝાઇન કરો કે એમાં રહેનારો માણસ ક્યારેય તકલીફમાં નહીં આવે. નહીં તો તમારી ડિઝાઇન કોઈ કામની નથી. અને સમજવું પડશે. અને આના પછી આપણે જે છેલ્લો એક ચેપ્ટર જે છે બેડરૂમનું એને જાણી લઈએ. તમે બેડ પર સૂઈ જાઓ છો ને તમારા સીલિંગમાં સીલિંગમાં જે આજની તારીખમાં જે પેલા પીઓપીની ડિઝાઇનો બને છે ને એમ અઢળક બધા ખાંચા ખૂંચી હોય છે, એમાં કંઈ લાઇટિંગ આવી ગયું ને કંઈ કાચના ટુકડાઓ નાખીને આને તે બધું થાય છે, એ નહીં કરો. તમે સૂઈ જાઓ છો ને તમારી ઉપર જ જો ભૂલભુલામણી છે તો એ તમને ફાયદો નથી આપવાનું. પીઓપીમાં એક ખાસિયત છે કે નાના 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 એ લોકો ડિઝાઇનના ચોકઠા બનાવે, એમાં જેટલા ખૂણા પડે એટલી નેગેટિવિટી બહાર આવે. તો આ જે વસ્તુ છે તે તમને સુવા દેશે, આરામ આપશે, જગાડશે, દુઃખ આપશે, શું કરશે, એની પર આપણે કામ કરવું પડે અને આની પર બહુ ચોકસાઈ રાખીને આપણે ચાલવું પડશે. નહીં તો તમારી જે તકલીફો છે ને તે વધતી દેખાશે અને તમે ક્યાંય પણ આરામ મેળવી નહીં શકો. તો મિત્રો, આ જે વસ્તુઓ છે બેડરૂમનું vastu, એને બહુ ચોક્કસ રીતે સમજવાનું છે. બેડરૂમમાં વ્યવસ્થા છે ત્યાં સુધી દક્ષિણમાં માથું રાખીને સુવો. દક્ષિણમાં વ્યવસ્થા નથી તો પૂર્વ પશ્ચિમ રાખી શકાય, ચલાવી શકાય, પણ જનરલી બેડરૂમમાં દક્ષિણમાં માથું ન રખાય એવી વ્યવસ્થા ક્યારે પણ હોતી નથી. હું એવું માનું કે ચલો ભાઈ પલંગ દિવાલની સાથે જોડ્યો છે તો જોડી, તમે સુવાનું દક્ષિણ બાજુ રાખો, ક્યાં વાંધો છે? પલંગ પહેલેથી એવી રીતના ચોરસ બનાવો કે ભાઈ તમે આમ સૂઈ જાઓ કે આમ સૂઈ જાઓ ફરક ન પડે, એટલું તો માણસ કરી શકે છે ને. અને મિત્રો, આ ખાસ ધ્યાન રાખો, તમારા જે ડનલોપના ગાદલા છે અને જે આ પેલા રેક્રોન કે જે પ્લાસ્ટિક મટીરિયલમાંથી, રબર મટીરિયલમાંથી બનેલી વસ્તુઓ છે ને, એને ટાળો. અને બનાવવા જ છે ને તો એની ઉપર રૂના ગાદલા નાખો. નહીં નાખશો તો તમને તકલીફ પડશે, પડશે ને પડશે. હું આજે પણ આ રીતના જ સૂઈ જાઉં છું. રૂના ગાદલા સિવાય સુવાય નહીં. અને રૂ શુક્ર છે અને આપણે જે આરામ કરીએ છીએ તે પણ શુક્ર છે.
તો આપણા શરીરમાં રહેલી શુક્રની ઉર્જા બગડે નહીં, આપણો આરામ બગડે નહીં, આપણો એસ આરામ બગડે નહીં, આપણા શરીરમાં રહેલી શુક્રની તાકાત બગડે નહીં, એના માટે આ વસ્તુ તમારે કરવાની છે અને એ કરશો તો તમને ફાયદો મળશે. તો આ નાનકડી બાબત મેં આજે તમારા ધ્યાનમાં લાવીને મૂકેલી છે. હવે એની પર અમલ કરવો ન કરવો એ તમારી પાસે છે. અને મિત્રો, આ બાબતોમાં જો તમને ક્યારે પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તમે અમારા સુધી પહોંચી શકો છો, અમને પૂછી શકો છો. અને એક ખાસ વાત યાદ રાખજો, જે માણસ પાસે જમીન છે એની પર ઘર બનાવવું એને પહેલેથી જ આ વ્યવસ્થા કરવી જોઈએ, કારણ કે માટી પણ શુક્ર છે. એટલે તો આપણે પહેલાં એમ જ સૂઈ જતા હતા, નીચે કોટનની જે ગોદડી હતી તે શુક્ર, માટી શુક્ર, આપણું લીપણ હતું તે શુક્ર, એની પર પાથરીને આપણે સૂતા હતા તો આપણે શુક્ર પર શુક્રનો આરામ મળતો હતો. આજે વચ્ચે આવી ગયો shani, આપણા સુખો ચાલી ગયા. અને સમજો, જો જીવનમાં નહીં સમજશો તો નહીં તમને શાંતિ મળે, નહીં આરામ મળે. મિત્રો, આજના જે લેભાગુઓ બજારમાં ઉતરી પડેલા છે એવા માણસોથી ચેતીને ચાલો. જે લોકોને ગ્રહનું જ્ઞાન નથી તે જ્યોતિષ છે, vastu શું છે તેનું ભાન નથી તે વાસ્તુશાસ્ત્રી છે. આની પર બહુ ચોક્કસ ધ્યાન રાખજો. મેં બહુ લોકો જોયા એવા કે જે તે મન ફાવે તે કરવાનું. તો મિત્રો, આજે આપણે કોમ્પ્યુટર વાપરીએ ને કોમ્પ્યુટરની ભાષામાં સમજીએ. આવા લોકો શું છે? C P, copy paste. કોઈ પણ જગ્યા પર વાંચ્યું, વાંચીને કહી દીધું. કોઈ પણ જગ્યા પર સાંભળ્યું, સાંભળીને કહી દીધું. કોઈ જગ્યા પર બુકમાં એમાં તેમાં જોયું, એમાં બે શબ્દ પોતાના ઉમેરીને તમારી સામે મૂક્યું. ના, એનો અભ્યાસ છે કે નહીં તેને જુઓ. ચોક્કસ એની પાસે જ આવડત નથી તો એ તમને શું આપશે? મેં બહુ લોકો જોયા છે એવા. અરે જીવન એવું છે કે ખબર નથી અત્યારે મને કે લોકો ક્યાં દોડે છે. ગ્રહોનું જ્ઞાન ચોક્કસ હોવું જોઈએ, એની ગણના ચોક્કસ હોવી જોઈએ. લોકોને ખ્યાલ હશે કે ભાઈ હું મારી lalkitabની બહાર જઈને ઘણી વખત બહુ મોટા કે એવા તમને ભડકાવનારા વીડિયો બનાવતો નથી. કિતાબ મને જેટલો આદેશ આપે છે, કિતાબ મને જે શીખવીને બેઠેલું છે એની પર ચાલો.
આજે મેં તમને જે વાત કરીને એ મારા કિતાબનો એક આખો પાર્ટ છે, lalkitabના vastu શું છે, એમાંથી મેં તમને આજે આ આપ્યું. મારી પાસે હમણાં એવા કિસ્સા આવ્યા એટલે મારે આની પર કામ કરવું પડ્યું. તો મિત્રો, હવે તમે આ વસ્તુને જાણો અને તમારા જીવનને સુખી બનાવો. તો મિત્રો, આજે મારે એક ખાસ વાત કહેવી છે કે અમે ફરીથી પાછા તમારા સવાલોના જવાબ આપવા માટે તૈયારી કરી રહ્યા છે. તમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન પર છે. તમારા નામ, તમારું એડ્રેસ અને તમારો સવાલ તમારે મોકલવાનો. તમારી કુંડળીનો ફોટો હોય તો ફોટો અને ન હોય તો જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ, આટલી વસ્તુ તમારે મોકલવાની રહેશે. અમે તમારા સવાલોના જવાબ યુટ્યુબ પર આપીશું, ફેસબુક પર આપીશું. ક્રમવાઇઝ જે વહેલો તે પહેલોનો સવાલ લેવાશે અને એ પ્રમાણે તમારા દર અઠવાડિયાના વિડીયોમાં અમે તમને જવાબ આપીશું. તો વાર કોઈની જોતા નહીં. અમારા નંબરો સ્ક્રીન પર છે. ફોન ઉઠાવો, વોટ્સએપ જોડો, તમારું નામ, તમારું એડ્રેસ, તમારી કુંડળીની ડિટેલ્સ અને તમારો પ્રશ્ન લખીને મોકલી દો. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.